નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ઝોન 2 વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના ચોરી થયેલા, રિકવર થયેલા મુદ્દામાલના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીને 26 લાખના મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન 2માં સમાવેશ પોલીસ સ્ટેશને છ police, Raopura, Navapura, GP police station, Gotri, Atlodara, Akota, Raopura police સ્ટેશનના સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન સહિત રોકડ રકમ ફરિયાદીઓને પરત કરવામાં આવ્યું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન 2ના મંજીતા વણઝારા, એસટીપી એસીડીપી ડી ડિવિઝન એવી કાટકર, ગોપિત્રી આઈઆરએન પટેલ સહિત છ પોલીસ સ્ટેશનના પીઆઈની ઉપસ્થિતિમાં ફરિયાદીને મુદ્દામાલ પરત કરવામાં આવ્યા હતા. ફરિયાદીને મુદ્દામાલ પરત મળતા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી થઈ હોય, જે આપણે એફઆઈઆર કરાવડાવીએ છીએ, પછી રૂબરૂ એફઆઈઆર પણ મળે છે. મોબાઈલ ચોરી હોય, મુદ્દામાલ હોય, સોનું હોય, પૈસા હોય, ક્યાંક ગુના દાખલ થયેલા હોય, ગુના પછી ઘણી બધી રિકવરી પોલીસ ખૂબ મહેનત કરતી હોય છે. વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન 2 વિસ્તાર છે, જે અમારે છ પોલીસ સ્ટેશન છે, એની અંદરથી અમે જે મુદ્દામાલ રિકવર કર્યો છે, એની અંદર અમે લગભગ ટોટલ 17 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે. અમે લોકોને જેની પણ કિંમતી મુદ્દામાલ છે, એમને લોકોને અહીંયા પરત કરેલ છે, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ, જેની અંદર અમે 28 જેટલા મોબાઈલ રિકવર કર્યા છે. એ જેના પર મુદ્દામાલ હતો, જેના પણ આ મોબાઈલ હતા, એમને પરત કર્યા છે. સાથે સાથે કેશ અને સોનું જેનું પણ ક્યાંક ચોરાયું હતું, ક્યાંક પોલીસે પણ ખૂબ ડિટેક્શનમાં મહેનત કરી હોય અને જેમને પણ જે પણ હકદાર હતા, જે દાવેદાર હતા, જે ફરિયાદી હતા, એમને સુપ્રત કરવામાં આવી છે. લગભગ 12 લાખ જેટલું સોનું અને કેશ એમને પરત મળી છે. એટલે વડોદરા શહેર પોલીસ હંમેશા પ્રયત્ન કરે છે કે એમની સુરક્ષા અને જાનમાલની સુરક્ષા રહે અને એમના કિંમતી મુદ્દામાલ ઝડપથી પરત મળે. તે અંતર્ગત અત્યારે ડીસીપી ઝોન 2 ની ટીમ દ્વારા આ કાર્યક્રમ તેરા તુજકો અર્પણનું આયોજન કરવામાં આવેલું છે.
મેડમ, જે ચોરી થયેલા જે મુદ્દામાલ છે, પૂરેપૂરા રિકવર થયા કે જે લોકોને?
એમાં ઘણા બધા અલગ અલગ સેગમેન્ટ છે, એટલે તમે હું ઘણા બધા કેસીસ છે અને જેટલું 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 રિકવર થતું જાય, જેટલું અમે આની કોર્ટમાંથી મંજૂરી મળતી જાય, અમે તરત તરત એમને સુપ્રત કરતા હોઈએ છીએ. એનો આંકડો હું બાયફર્કેટ અત્યારે ના આપી શકું આપણે.
मैं केरला का हूँ। My name is SVK Unni Warrier. 2023 में एक रेंटल थ्रू मेरा फ्रॉड हुआ, साइबर फ्रॉड हुआ और करीब 81,600 rupees क्रेडिट कार्ड थ्रू ब्लॉक हो मेरा पैसा गया। इमीडिएटली मैंने 1930 में फ़ोन किया था, कंप्लेन लग गया था। Immediately by the grace of God और हेल्प ऑफ this police मेरा अमाउंट ब्लॉक कर दिया और 2 साल की थोड़े मेहनत करके बाद टुडे आज मुझे ये पैसा 80,000 रुपीज़ मेरा हाथ में आ गया है।
आपको जो आज पैसा मिला, कितनी खुशी है और जो पुलिस ने काम किया है?
हाँ, ये जो खुशी है, मैं ये कहना चाहता हूँ कि पुलिस रियली हमारे साथ है। ये कहना चाहता हूँ कि पुलिस को आप भरोसा रखिए और उसको मदद कर दीजिए। पुलिस हमारे साथी हैं। छोटे मोटे इधर इधर सुनने से कोई अपन पीछे ना हटिए। पुलिस को हमेशा हमें इनकरेज करना चाहिए। वो हमारी लोगों के साथ हैं, काम करते हैं। आज नहीं तो कल हमारा काम हो जाएगा, ये भरोसा में हम लोग आगे जाएंगे। And I am Unni Warrier, retired.
Subscribe now and press the bell icon. Never miss an update.